નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે કોંગ્રેસના સંસદીય બોર્ડના ચેરપર્સન શ્રીમતી સોનિયા રાજીવ ગાંધી અને લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ રાજીવ ગાંધી એમની હત્યા કરવા માટે કોણ ષડયંત્ર રચી રહ્યું છે એની આપણે વાત કરવાના છીએ. એટલે તમારે છેલ્લે સુધી આ એપિસોડ જોવો પડશે. અને તમે જો આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરશો અને મિત્રોને દેશમાં અને વિદેશમાં સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર કહેશો. સબસ્ક્રિપ્શનના પૈસા નથી, એ બાબત બહુ સ્પષ્ટ કરી દઈએ. અમને કોઈએ નાણાં મોકલવાની જરૂર નથી, કારણ કે કેટલાક મિત્રો પૂછે છે કે અમે નાણાં તમને મોકલીએ. કેટલીક યુટ્યુબ ચેનલ ચલાવનારાઓ નાણાં માગે છે કે ઇન્ડિપેન્ડન્ટ જર્નલિઝમ ને સપોર્ટ કરવા માટે તમે અમુક અમુક ખાતામાં અમને નાણાં મોકલાવો. અમારે કોઈ નાણાં જોઈતા નથી હો ભાઈ. તમે સાચી વાત સાંભળો, જાગતા રહો, બંધારણની રક્ષા કરો, લોકશાહીની રક્ષા કરો, એ જ અમારા માટે બધું જ છે. આજે વાત જે કરવી છે એનો આધાર એ ભાસ્કર ગ્રુપે જે ધડાકો કર્યો છે એ છે. ભાસ્કર ગ્રુપે પહેલા પાને સોનિયા રાહુલનું વિમાન જૂના વાલ્વ સાથે ઉડ્યું હતું એની જે વાત કરી, જે અહેવાલ રજૂ કર્યો, એ અહેવાલ એ સોનિયા રાહુલ ગાંધીની સાથે સાથે એ વિમાનના ક્રૂ મેમ્બર્સને પણ એક સાથે ખતમ કરી નાખવાની કોઈ સાજિશનો ભાગ હોય તો અમને બહુ આશ્ચર્ય નહીં. અમે કોઈના ઉપર આરોપ નથી મૂકતા, પણ આ સમાચાર જ્યારે આવે છે ત્યારે અથવા એ જ ગાળામાં મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી ચાલી રહી છે, ઝારખંડમાં ચૂંટણી ચાલી રહી છે અને કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહ જે કહી રહ્યા છે કે સોનિયા ગાંધી, તમારા રાહુલ ગાંધીનું વિમાન ઝારખંડમાં ક્રેશ થવાનું છે, તમે વારંવાર એમને આગળ કરી રહ્યા છો, પણ એ કંઈ ઝાઝા દાદર મારવાના નથી. અમિત શાહનો કહેવાનો મતલબ આ છે. પણ જ્યારે વિમાન ખોટવાય છે, રાહુલ ગાંધીનું વિમાન કેમ ખોટવાયા કરે છે, એમની સભાઓ કેમ રદ કરવી પડે છે, કેમ એમની તપાસ થયા કરે છે, પ્રશ્ન તો થવાનો ને. અમે બહુ સ્પષ્ટ કરી દઈએ કે અમે અમિત શાહ ઉપર કોઈ આક્ષેપ કરતા નથી, પણ અમિત શાહના જે શબ્દો છે એ શબ્દો અને આ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં જે રિપોર્ટ આવ્યો તો તપાસનો રિપોર્ટ જે અત્યાર સુધી દબાવી રાખવામાં આવ્યો છે કે જુલાઈ બે હજાર ત્રેવીસમાં ભોપાલના રાજ રાજા ભોજ એરપોર્ટ પર કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી અને લોકસભામાં અત્યારના વિપક્ષના નેતા રાહુલ ગાંધીના વિમાનનું ઇમરજન્સી લેન્ડિંગ થયું હતું. હવે આ ખુલાસો થયો છે કે તેમના વિમાનને રિપેર્ડ ઇલેક્ટ્રો ન્યુમેટિક વાલ્વ સાથે બેંગલુરુથી ભોપાલ સુધી ઉડાન ભરી હતી. અંદાજે એક કલાક અગિયાર મિનિટની ઉડાન બાદ કેબિનનું એર પ્રેશર ઘટવા લાગ્યું, તેનાથી વિમાનની અંદર ઓક્સિજન ઘટવા લાગ્યો. ત્યારબાદ સોનિયા, રાહુલ અને ક્રૂ મેમ્બર્સને માસ્ક લગાડવું પડ્યું હતું. એર પ્રેશર ઘટ્યા બાદ અંદાજે પિસ્તાલીસ મિનિટ સુધી વિમાન હવામાં જ રહ્યું અને જો આ વિમાનનું ઇમરજન્સી લેન્ડિંગ ન થયું હોત તો એ જીવલેણ સાબિત થાત. અને એની બધી જ વિગતો, બધા જ અહેવાલો, એના તપાસના રિપોર્ટ જે આવ્યા, ડાયરેક્ટરેટ ઓફ સિવિલ એવિએશનને જે અહેવાલ સોંપવામાં આવ્યો આની તપાસનો, એ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં સોંપવામાં આવ્યો હતો. જો કે ખુલાસો હવે થયો છે. ચોંકાવનારી વાત એ છે કે આ રિપોર્ટને જાહેર કરાયો નહોતો. ભાસ્કરની પાસે આ રિપોર્ટ અને વિમાનના બ્લેક બોક્સના એવા રેકોર્ડ થયેલા એટીસી કેપ્ટન તેમજ ફર્સ્ટ ઓફિસર સાથે થયેલી વાતચીતની વિગત છે. તમે આ વિગત દબાવી રાખી. બે હજાર ને ચોવીસની લોકસભાની ચૂંટણી સુધીમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીનું કાટલું કાઢી નાખવાનું એક ષડયંત્ર હોઈ શકે.
અને આ જૂના વાલ્વ સાથે ઉડેલું વિમાન એ હતું એસ્લે એવિએશનનું aircraft Falcon two thousand V T H G L નું ન્યુમેટિક અને ઇલેક્ટ્રો ન્યુમેટિક વાલ્વ વારંવાર ખરાબ થયો હતો. તેના નવા પાર્ટ સાથે બદલવામાં આવ્યું ન હતું, તેને બદલે તેને રિપેર કરીને એરક્રાફ્ટમાં લગાવતા રહ્યા. પરિણામે એરક્રાફ્ટનું ક્યારેક રનવે પર તો ક્યારેક ઉડાન દરમિયાન અલગ અલગ એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરાવાયું હતું. પાંચ વર્ષમાં વિમાનમાં વાલ્વ પાંચ વાર ખરાબ થયો હતો. આના માટે કોને દોષ અપાય? આ અહેવાલ આવ્યા પછી કોને કોની સામે પગલા લીધા ભારત સરકારે, ભારત સરકારના એવિએશન મિનિસ્ટરે? કારણ કે એવિએશન મિનિસ્ટર અત્યારે અહેવાલ આવ્યો છે અને જે માનનીય સિંધિયાજી ત્યાં હતા એ ગાળામાં જ અહેવાલ આવ્યો હતો. આ બે હજાર ચોવીસ પછી એમનું ખાતું બદલાયું, પણ સિવિલ એવિએશન મિનિસ્ટર એ હતા જે મધ્યપ્રદેશના કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા અને લાભાન્વિત થયેલા લાભાર્થી. એ શાને માટે ગયા હતા એના વિશે પણ ઘણી બધી કિંવદંતીઓ ચાલે છે, અમારે એમાં અત્યારે પડવું નથી. પ્રશ્ન એ છે કે આ વિમાન તેતાલીસ હજાર ફૂટની ઊંચાઈએથી દસ હજાર ફૂટની ઊંચાઈ પર લવાયું હતું. પાયલટ પહેલા વિમાન ઇમરજન્સી લેન્ડિંગ માટે નાગપુર એરપોર્ટ પર એટીસી ની અનુમતિ માંગી પાયલટે. ત્યારે નાગપુર હવામાન ખરાબ હતું એટલે વિમાન ત્યાં લેન્ડ થઈ શક્યું નહીં. સાંજે સાત ને તેતાલીસ કલાકે ભોપાલમાં લેન્ડ કરાયું અને આની અંદર જે captain Sanjay Gandhi, senior pilot Bhopal, એનું કહેવું છે કે તેતાલીસ હજાર ફૂટની ઊંચાઈ પર કેબિનનું પ્રેશર ઘટ્યું એક ગંભીર સ્થિતિ છે. આ ઊંચાઈ પર માત્ર દસ બાર સેકન્ડ માટે જ માણસ સચેત રહી શકે છે, ત્યારબાદ ઓક્સિજન ઘટવાથી હાઇપોક્સિયા થઈ શકે, જે જીવલેણ છે. એટલે તરત જ ઇમરજન્સી લેન્ડિંગ કરવાનું હોય છે. તમને સમજાય છે? રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીનું એક સાથે ધનોત પનોત કાઢી નાખવા માટે જાણે કે કોઈ ષડયંત્ર રચ્યું હોય એવું લાગ્યા વિના રહેતું નથી. કારણ કે પાંચ પાંચ વર્ષમાં વાલ પાંચ વખત ખરાબ થયો હોય અને એ વિમાન એ રાહુલ ગાંધીને આપવામાં આવ્યું હોય, ભલે પ્રાઇવેટ કંપનીનું હોય.
તો રાહુલ ગાંધીની સિક્યોરિટીએ શું કર્યું? એની તપાસ કેમ ન કરી? કરી કે નહોતી કરી? એમનો અહેવાલ શું હતો? ભારત સરકારે આ અહેવાલ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં આવ્યો, એના એના સંદર્ભમાં એના પછી પગલા કોની સામે લીધા, કેમ લીધા, લીધા કે ન લીધા, ન લીધા તો કેમ ન લીધા? મને ખબર છે કે કેમ ન લીધા, કેટલા માટે ન લીધા કે ષડયંત્ર આખું બહાર આવી શકે. અને બીજું, આ બાબતને ગોપિત રખાઈ કારણ કે જો એ જાહેર થાય તો રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને માટે એક સહાનુભૂતિનું મોજું આવે પ્રજામાં કે આ એમને ખતમ કરી દેવાની કોશિશ હોય, ષડયંત્ર હોય એવું લાગે છે. અને તો પછી બે હજાર ચોવીસની મેની ચૂંટણીમાં એના પડઘા પડે. આમે પડઘા તો પડી જ ચુક્યા હતા, પણ બસો ને ચાલીસ ને બદલે જે પેલી સેવન્ટી નાઇન જે છ કરોડ વોટ વધારી દીધા ઇલેક્શન કમિશને ખોટી રીતે, અને સેવન્ટી નાઇન બેઠકો વધી ગઈ, અને એમ કરતાય પાછી બસો ને ચાલીસ થઈ, એ કેટલી થઈ હોત એ સમજી શકાય છે. એ છ કરોડ ન વધ્યા હોત. આ અહેવાલ આપણે અગાઉ ચર્ચી ગયા છીએ કે માનનીય વડાપ્રધાન મોરારજી દેસાઈની સાથે કામ કરનાર આઈએએસ ઓફિસરે એના નેતૃત્વમાં આ અહેવાલ બહાર પડ્યો, જેની અંદર એમ કહેવામાં આવ્યું કે ચૂંટણી પંચે છ કરોડ વોટ વધારી દીધા અને ચૂંટણી પંચમાં બેસનારા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કયાગરા કમિશનરો છે અને ચૂંટણી પંચ કોઈ પગલા લેતું નથી. આ પણ તમે જાણો છો ને હું એ જાણું છું. હમણાં રાહુલ ગાંધીની અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના પ્લેનની અને મહારાષ્ટ્ર કોંગ્રેસના અધ્યક્ષ નાના પટોલેની એમના હેલિકોપ્ટર કે વિમાન એ એની તપાસ કરવામાં આવી, એમની બેગો તપાસવામાં આવી, ચૂંટણી પંચ સક્રિય થઈ ગયું. પણ ઉદ્ધવ ઠાકરેની જ્યારે તપાસ થઈ ત્યારે ઉદ્ધવ ઠાકરે એનો વિડીયો કર્યો, વિડીયો વાયરલ કર્યો. તપાસ કરનારાઓ સામે ઉદ્ધવને વાંધો નહોતો, તપાસ સામે પણ વાંધો નહોતો, પણ ઉદ્ધવે કહ્યું કે તમે અમિત શાહનું વિમાન એની તપાસ કરો, અમિત શાહની બેગોની તપાસ કરો, મોદીની બેગોની તપાસ કરો, મોદીના વિમાનની તપાસ કરો અને એનો વિડીયો મને મોકલજો. એના પછી ધડાધડ ધડાધડ સત્તા પક્ષના નેતાઓના વિમાનોમાં થી જેવાને ઉતરે કે એમની તપાસ શરૂ થઈ ગઈ.
કોની કોની તપાસ શરૂ થઈ ગઈ એ તમને કહું. અજીત દાદા પવારની, નાયબ મુખ્યમંત્રી, પેલા પંચાવન લાખ સોરી સિત્તેર લાખ કરોડ ના ગોટાલેબાજ ગણાયેલા ભોપાલ વાળો મોદીનું ભાષણ તમને યાદ હશે. પછી એમના મોરચામાં આવી ગયા અને નાયબ મુખ્યમંત્રી બની ગયા, કાકા શરદ પવારની પીઠમાં છરો ભોંકીને. સીએમ એકનાથ શિંદે, એમની બેગો તપાસાઈ અને સીએમએ તો પાછું કહ્યું, કારણ કે ઉદ્ધવ ઠાકરે કહ્યું કે ભાઈ યુરિન પોટ પણ તમે તપાસી લેજો, આની અંદર મારા અમારા હેલિકોપ્ટરમાં છે. એટલે ભાઈ શ્રી એકનાથ શિંદે કહ્યું કે આમાં યુરિન પોટ નથી, મારામાં મારા કપડા જ છે. એકમેકને વિશે જે ટોણા મારે છે એની વાત કરીએ. કેન્દ્રના મંત્રી રામદાસ આઠવલે, એમની તપાસ કરે, એમના તપાસ, વિમાનની તપાસ તો હેલિકોપ્ટરની તપાસ થઈ. ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંત, ભારતીય જનતા પાર્ટીના નેતા ત્યાંના, એમની એ તપાસ થઈ. અજીત દાદા પવારની એ તપાસ થઈ, એ તો કહ્યું જ મેં, પણ સાથે સાથે અમિત શાહની પણ તપાસ થઈ. આ બધું દેખાડા પૂરતું. અને આ બધા ને જે એટલે કે ટૂંકમાં બેલેન્સિંગ એક્ટ કરે છે. મેં કહ્યું ને કે ચૂંટણી પંચ એ પ્રાઇમ મિનિસ્ટરને નોટિસ નથી આપી શકતું, હોમ મિનિસ્ટરને નોટિસ નથી આપી શકતું, એટલે એણે બીજો માર્ગ શોધ્યો છે કે પક્ષના અધ્યક્ષને નોટિસ આપવી. એટલે જેપી નડ્ડાને નોટિસ આપે છે અને આ બાજુ મલ્લિકાર્જુન ખડગેને નોટિસ આપે છે કોંગ્રેસના અધ્યક્ષ. બેલેન્સિંગ એક્ટ કરે છે. પગલા કોઈ લેવા નથી, દેખાડા કરવા છે. અને એટલે જ મેં કહ્યું એમ કે આ ચૂંટણી પંચ એ બેલેન્સિંગ એક્ટ કરવા માટે જાણીતું છે. અને ઉદ્ધવ ઠાકરે જો એ વિડીયો જાહેર ન કર્યો હોત, વાયરલ ન કર્યો હોત, તો સત્તા પક્ષના લોકોના કોઈની બેગ તપાસવાની હિંમત એ ચૂંટણી પંચના ઓબ્ઝર્વર્સની હતી નહીં. બીજું કે બેફામ નિવેદનો ચાલી રહ્યા છે, પણ ચૂંટણી પંચ કોઈને રોકી શકતું નથી, પ્રચારમાંથી દૂર કરી શકતું નથી. હવે તો પ્રચાર પૂરો થઈ ગયો. પ્રચાર પૂરો થાય પહેલા તો માનનીય વડાપ્રધાન મણિપુર જવાને બદલે વિદેશ યાત્રાએ નીકળી ગયા. મણિપુર ભડકે બળી રહ્યું છે આજે પણ, આજે હત્યાઓ થઈ રહી છે.
કુકીઝ અને મૈતેઈ વચ્ચે લોહિયાળ જંગ ચાલી રહ્યો છે અને મારો વડાપ્રધાન વિદેશ યાત્રાએ માલે છે. ઇન્ટરનેશનલ કોન્ફરન્સીસમાં જવું જોઈએ હું માનું છું, પણ પહેલા તમારી પ્રાયોરિટી એ હોવી જોઈએ કે તમારા દેશના રાજ્યોની અંદર શાંતિ સ્થપાવી જોઈએ. તમે ચૂંટણીમાં બહુ જ ફેરા માર્યા, ઝારખંડના અને મહારાષ્ટ્રના બેફામ નિવેદનો કર્યા, પણ તમે મણિપુર જઈ શકતા નથી, મણિપુર જઈ શકતા નથી. મણિપુર આ દેશનો જ હિસ્સો છે. નરેન્દ્ર મોદીને એટલો ખ્યાલ છે કે કેમ, એવો હવે તો પ્રશ્ન થવા માંડ્યો છે. અને એટલે જ આજે આજે ભાસ્કર ગ્રુપે, આખા ભાસ્કર ગ્રુપે, જે દેશનું સૌથી મોટું અખબાર સમૂહ છે, એણે આ જે અહેવાલ પ્રકાશિત કર્યો છે એને માટે લાખ લાખ સલામ. કારણ કે એણે આ ગટ્સ બતાવ્યા છે કે, અને પાછું સરકારી અધિકારીઓ તો બિચારા બોલી શકતા નથી. એની અંદર પાછું ભાસ્કરે એર સેફટીના D C G western region Mumbai director H N મિશ્રાને report અંગે પૂછ્યું તો કહે કહે કે તપાસ રિપોર્ટના સંબંધમાં કોઈ નિવેદન આપી શકશે નહીં, તપાસ ડાયરેક્ટર અને સેફટી હેડક્વાર્ટરના નિર્દેશ હેઠળ થઈ શકે, તપાસની વાત છે. એટલે બધાને મોઢે તાળા છે. પણ ભાસ્કરે આ અહેવાલ અને એના દસ્તાવેજો એ મેળવીને પહેલે પાને પ્રકાશિત કર્યા. ભાસ્કરની હિન્દી એડિશનોમાં પણ, મરાઠીમાં પણ, ગુજરાતીમાં પણ. તો એને માટે ભાસ્કરને અભિનંદન. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટેની મેં વાત કરી એ યાદ છે ને તમને? મળતા રહીશું. નમસ્કાર.